તારીખ 21/8/2025, ગુરુવાર, ગામ બેલમપર, છેતરાણા, મહુવા, ગુજરાત. આજ રોજ અમે જદામ સલ્ફર બનાવી રહ્યા છીએ. એમાં અત્યારે ભદ્રેશભાઈ સલ્ફર નાખશે. 10 લીટર પાણી નાખી દીધેલ છે. ત્યારબાદ એમાં કોસ્ટિક સોડા આખા કરો આપવાનું. હવે આને હલાવવામાં આવી રહ્યું છે. આને આવી રીતે 10 મિનિટ હલાવવાનું અને તમારા હાથની સેફટી પૂરેપૂરી રાખવાની, મોઢાની સેફટી રાખવાની, કેમ કે આમાં એસિડિક પ્રક્રિયા થતી હોય એટલે હાથનું અને મોઢાનું ખાસ ધ્યાન રાખવાનું.
ઉઠે બહુ બાપુ.
આમાં 120 ડિગ્રી ગરમ થઈ જાય. અત્યારે તમે આ ટીપડાને હાથ અડાડો ને હેઠે અડાડો હાથ, એટલે ગરમ થઈ ગયું છે.
ગરમ થઈ જાય.
ફૂલ ગરમ થઈ જાય. આને હવે 10 મિનિટ હલાવી અને 24 કલાક ઠરવા દેવાનું. પછી એમાં 1 કિલો
પાણી નાખી દઉં, પાણી નાખી દઉં.
ગેરું, આ પાણી નાખી દઈએ. 1 કિલો ગેરું ભલે ન થવા દે છે તો પણ 4, 7, 2, 9 કિલો છે ને. આ પાણી કેટલું તો આમાં 7 લીટર છે આમાં. 5.
હા, 5, 7 લીટર, 6-7 લીટર.
5
બસ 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 બસ, વધી જાય, વધી જાય.
આ કાંઈ ન થાય. ઓલું સોલ્ટ થઈ ગયું, સોલ્ટ નાખી દઈએ. રોક સોલ્ફેટ.
અહીંયા રાખો તો ગેટ માથે. હા. જદામ સલ્ફરમાં અડધી કલાક હલાવ્યા પછી ગેરું 1 કિલો નાખવામાં આવે છે, લાલ ગેરું. આ જદામ સલ્ફર તૈયાર થઈ ગયેલું છે. આને સ્પ્રેમાં એક પ્રતિ લીટર 2 mlનો નાખી અને સ્પ્રે ગમે ક્રોપ ઉપર કરી શકાય છે. અને ફળમાં પાવવું હોય તો પ્રતિ એકર 1 લીટર ડ્રીપમાં આપી શકાય છે. અને 24 કલાક હવે રહેવા દેવાનું છે, રેડી થઈ જાય. તેલ જેવું થઈ જાય. ટીપું પાડો ને અંદર પાણીમાં તેલની જેમ તરશે.
હા, તરવા મળીએ.
ઘીની જેમ.